હાલ ડાગલા હાલ, તું ડાગલા રસગોલો ખવડાવી ને. અને આમ જો ડાગલા, અમારે 10 વારો ને 50 વારો ખાવો હે હો. હા ડાગલા હાલ.
હલો રસગોલો આવી ગયો, મુના વાંડાનો પ્રખ્યાત રસગોલો આવી ગયો. હલો 20 વાળો 30 વાળો ગોલો, એ ખાટો મીઠો ગોલો, મલાઈ વાળો ગોલો, એ આ બાજુ આ બાજુ. એ લો છોકરા રસગોલા વાળો આવી ગયો, રસગોલો ખવાવો. એ હલો ગોલો આવી ગયો, ખાટો મીઠો ગોલો, મુના વાંડાનો પ્રખ્યાત ગોલો, એ આ બાજુ.
જો ડાગલા આમ રસગોલા વારો હાલ્યો આવે અને પૈસા તારે દેવાના હો. એ હા હાલ, જો હાલ્યો આવે.
એ હાલો રસગોલો આવી ગયો, 50 વાળો, 30 વાળો, 40 વાળો ગોલો, એ ગોલો ખાવા. એ આ બાજુ આ બાજુ ગોલો ગોલો, ખાટો મીઠો ગોલો, મુના વાંડાનો ગોલો. <laughs> લાય અહીંયા જ રાખી દઉં. લા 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 લા
જો ડાગલા અહીંયા જ છે રસગોલા વારો.
લે <laughs> આવો આવો ભૂરી બેન.
એ 3 રસગોલા બનાવી દ્યો 50 વાળા.
હે <laughs> કા ભાઈ બેન હારો ડાગલો પાયરો લાગે માજે.
હા એ ના એવું કાંઈ નથી.
લે તે એવું કઈ નથી, તો આ ડાગલો જ છે.
હા તે હોય તો ખરો જ ને.
કેટલા વાળા બનાવું રસગોલ?
50 વાળા.
50 વાળા.
હા
<laughs> પાછા પૈસા કોણ દીશ?
પૈસા ડાગલો દઈ દીશે.
હે લ્યા આપણ નહીં દે પછી આ મોટું મોટું ફરી જાય છો. હવે બનાવું છું. <laughs>
એ થોડીક હે ને ઉતાવળ રાખજો.
હા હવે ઉતાવળ રાખું છું બેન.
એ થોડોક હે ને મારામાં ખાટો કલર નાખજો ને ડૂટી ફૂટી.
એમાં તમારે ન કેવું પડે, પસાવાળો ગોલામાં કઈ ઘટે જ નહીં તમ તારે.
હા એમ કાયો કા બનાવો, ઉતાવળ રાખો થોડી.
હા બનાવું છું, કાંઈક ગોલામાં છડી જવું. વાત કરો તમે, આયા કેમ ના ક્યાં બનાવો જટ બનાવો જટ.
ના પણ હા પણ હસી હવે.
તમા હા પણ ગણતરી શેક નથી તમારે ખાવાની, વાત કરો છો. પસામાં હું કા કાઢ લેવાનો હોય? એ અહીંયા ઘોકા મારી માને રેકડી ભાંગી જાય.
હા પણ હસી હવે. ખારા શું થાવ એટલા.
હા તે ખારો જ થઈને વાત કરો તમે. લ્યો <laughs> કેમ ના ઉતાવળ કરતા તા મંડો ખાવા તમ તારે.
હા
ડાગલા તારા હાટું બનાવવાનો હે. હવે ભોંડું તારા 150 રૂપિયા ક્યાં લે. હા 150.
500 બીજા પાછા દઈ દો હો. હે હું રાખું એમ? વાહ ડાગલા વાહ, તે પણ જામો પાડી દીધો. હે
હે તું જાસ ડાગલા? એ ઠેક હારું, હાલ તો જા, એમ જઈએ જ છીએ હો. એ હા, હાલો બટા.
એ આમ જો ગરાક બરાક મોકલજો.
એ હા, વાંધો નહીં.
વાહ ભાઈબંધ વાહ, તે જામો પાડ્યો હો. બાકી 500 નોટ આપી, મારે આખો દિન ધંધો થઈ ગયો ભઈલો. હા કાંઈ વાંધો નહીં, આવજો હો. હવે તું તાર તું ગમે તાર ઓર્ડર દે ને, બાપ નામ રસગોલા બનાવી નાખું. વાહ ડાગલા વાહ, બાકી જબરદસ્ત નીકળ્યો મારા દીકરા, 500 નોટ આપી. વાહ ભાઈ વાહ, આવા બે ત્રણ મૂર્ખા ફટકે જાય ને તો આપણો ધંધો હાલી જાય, હાલી જાય. હાલો રસગોલો, મુના વાંડાનો રસગોલો, ખાટો મીઠો ગોલો. મારો દીકરો પણ ડાગલો આઈટમ નીકળ્યો, 500 નોટ દઈને વહી ગયો. વાહ મારા નાથ વાહ, તું કઈક થોડી ગરીબની દુઆ તો સાંભળે છો. હાલો રસગોલો રસગોલો.
મજા આવી જાય ને પણ બધા.
આવો મમ્મી.
એટલે અત્યારે બહાર બેઠા બેઠા ખાવ બટા. આ બે જાઓ.
લે હો બેટા, રસગોલો લાયા?
હાલે તો.
તમને કોને પૈસા દીધા?
એ ડાગલા એ લઈ દીધા અમને.
હે?
હા.
કેટલા વાળા હે?
એ 50 વાળા.
આખા 50 વાળા?
હા.
તો લાવો લાવો, મને ખાવા દ્યો.
હા, હું કાંઈ ન દઉં, લઈ આવતા હોય તો.
લે મારી માં આજે મને ના પાડે. લાઈને રસગોલો.
તે તમારો હે.
ખા.
તે અમે લાયા હે, લાવો.
હવે એને એક નથી દેવો. લાય રસગોલો લાય. હાથ ઉપર જા.
પણ અમારા રસગોલા તોય અમાર માર ખાવા.
રસગોલો અડે હે, ઉપર આય જા.
હાલો બટા.
લે રસગોલો ખાવા નથી દેતી. હવે એને હું રસગોલો ખાવ. આ સમસે સમસે મજા ના આવતી. એના વાટકી મોઢે માનું. હવે એને ટાટક મળી, હવે એને પાછી ઉઈ જાઉં. મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
હાલો ને બાપા, મોડું થઈ ગયું હવે.
લે તારે શેનું મોડું થઈ જાય બધી?
હવે ઘરે કામ ન હોય.
હા.
લે કા બેરી રોતી રોતી જાત
તે રોતી રોતી ન જાય તો હું કરે?
કા?
એ આમ જો, અમને હેને ડાગલા એ 50 વાળા રસગોલા લઈ દીધા તા ને, તે અમે રસગોલા લઈને ઘરે ગયા તા તો હેને ડોશીએ અમને મારીને લઈ લીધા રસગોલા.
જો તો બાપા
ડોશી?
હા, અને અમને મારીને કાઢી હોતી ને મૂક્યા.
લે બોલો, આ ડોશી પણ મારા ગોલા લઈ લીધા તમારા.
હા
હા, તો તાર ડોશી મારે કઈ કેવું જોઈશે.
હા
હાલો હાલો, હું સૌ ને તમારે ઉપાધિ જ ન કરવાની બહુ બટા.
હાલો, આ તમે હેને સમજાઈ દીજો એને, જ્યારે ને ત્યારે મારી લે.
હો હો હે
હા,
અલી ડોશી, બહાર નીકળી તારી ખબર પડે. લે, આખું સોરે શું હોતી હતી?
હા,
લે, તને હારી ઊંઘ આવે? આ વહુને કેમ માર્યા?
હવે મેં કાંઈ ના માર્યા.
ખોટું હો બોલે, વહુ રોતા રોતા અહીંયા હામા મળ્યા મને.
લે તો રસગોલા લાય, તો મને રસગોલો નો દીધો એટલે માર્યા.
લે, એટલે તું નાની હો.
નાની છોડે હજી
લે બોલો, કરો વાત. તને હું કાંઈ કહેતો નથી એટલે તું સીધી રાત નહીં.
રો મને મારતા ને હો,
લે, નકર શું કરી લે તું?
નકર હું તમને મારી.
પણ આ નાના નાના છોકરા હે, એના હામું તો જોવે ને તારે ભલા માણી, એને તે માર્યા.
મને રસગોલો નો દીધો એટલે.
રસગોલો આ તો હું ગોરો કાઢી નાખું,
નાખો નાખો.
એ મારો
મારે મારે સાંભળે ઉતારી નાખું.
પણ મારે અહીંયા રહેવું જ નથી, મારા બાર ઘરે વઈ જવું હે.
લે, હવે આટલી ઉંમરે તું હારી લાગી તાર માની.
આ પણ વય જ જવું હે.
લે એ વહુ બેટા, હવે આ ડોસી જ વહી ગયા, હવે મારું શું થાય છે?
હા, એ ઈ ભલે વહી જાવ હોય, હું સૌને તમે શું ઉપાધિ કરો છો?
હે, તો શા ઉપાધિ છે?
હા હા બાપા,
હે, રોટલા કરી ગયો ને મને.
હા, હવે કાઢી જ દઉં ને.
હે, તો હારું, લ્યો હાલ.
હા.
આ તો મારા ભાઈને બધું કહી જ દેવું હે. ડુઆએ મને મારી, કોઈ દી મારા ભાઈએ મને હાથ ના ઉપાડ્યો અને કઈ કીધું નથી. ડુઆએ મારી. આજ તો હેલે મારા ભાઈ બધું કહી દેવું હે. અને ભલે પછી ડુઓ અહીંયા તેરવા આવતો અને મારા ભાઈ હેને વારો કાઢ નાખે.